નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. સ્કોલરશિપ માટે અરજી કરવાનું ઓનલાઈન પોર્ટલ બંધ હાલતમાં હોવાથી વિચરતી જાતિના વિદ્યાર્થીઓ સહાયથી વંચિત રહેતા જેતપુરમાં આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવીને આ બાબતે રજૂઆત કરાઈ. રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિચરતી અને વિમુખ જાતિના વિદ્યાર્થીઓને ધોરણ દસ પછી ડિપ્લોમા, ઇજનેરીમાં અભ્યાસ માટે વાર્ષિક પચાસ હજારની મર્યાદામાં અપાતી સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ માટે ઓનલાઈન અરજી કરવાનું પોર્ટલ બંધ હોવાથી વિદ્યાર્થીઓ હાલમાં અરજી કરી શકતા નથી. તેથી આ પોર્ટલ ફરીથી શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા વિચરતી જાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક ફી સહાય લાભ અપાય છે. ઓનલાઈન અરજી કરેલી હોય તે વિદ્યાર્થીઓમાંથી અભિયોગ્યતા કે પાત્રતા લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે છે, પરંતુ આ યોજના હેઠળ સ્કોલરશીપ મેળવવા માટે અરજી કરવાનું પોર્ટલ ઘણા સમયથી બંધ હાલતમાં છે. ત્યારે જેતપુરમાં મામલતદાર કચેરી ખાતે વિચરતી વિમુખ જાતિના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યું કે વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને ફી સહાય ઓનલાઈન પોર્ટલ ઘણા સમયથી બંધ છે. ડિસેમ્બર માસના અંતમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને અરજી માટે પૂરતો સમય ન મળેલ હોવાના કારણે સમગ્ર ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓ અરજીથી વંચિત રહી ગયા છે. અગમ્ય કારણોસર આજ દિન સુધી ઓનલાઈન પોર્ટલ બંધ છે, ત્યારે અનુસૂચિત જાતિ વિભાગના વિદ્યાર્થીઓ માટે આ ઓનલાઈન પોર્ટલ આજે પણ ચાલુ છે. એનટી ડીએનટી જ્ઞાતિને બીસીકે ત્રણસો પચીસ યોજના હેઠળ અને ઓબીસી પીએમ વાયએએસએ એસવીઆઈ યોજના હેઠળની અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ બંધ કરવામાં આવેલ છે. વિકસતી જાતિના વિદ્યાર્થીઓ પોતાની ફી સહાયની અરજી કરી શકતા નથી. આમ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય છે. વિદ્યાર્થીઓનો દોષ ન હોવા છતાં તેઓ ટેકનિકલ કારણોસર અરજીથી વંચિત રહી ગયા છે. એનટી ડીએનટી જ્ઞાતિને બીસીકે ત્રણસો પચીસ યોજના હેઠળ અને ઓબીસી પીએમ વાયએએસએ એસવીઆઈ યોજના હેઠળની અરજી કરવા માટે વિદ્યાર્થીઓને આ તક મળે તે હેતુથી અરજી માટેનું ઓનલાઈન પોર્ટલ શરૂ કરવા વિકસતી જાતિના આગેવાનો અને વિદ્યાર્થીઓની માંગ છે.
મારું નામ રાઠોડ ગોપાલ બાબુભાઈ. હું એશિયાટિકમાં એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ સાયન્સ કરું છું અને અમે વિચરતી વિમુખ જાતિ એનટી ડીએનટી દ્વારા આવી છે અને અમારો જે અમને શિષ્યવૃત્તિ મળવા ખાતર જે સહાય છે તેનું પોર્ટલ અત્યારે હાલમાં બંધ છે અને તે ચાલુ કરાવવા માટે અમારી સરકાર દ્વારા વિનંતી છે.
અંદાજે કેટલા સમયથી આ
અંદાજે અમારું બે ત્રણ મહિનાથી અને આ આ કારણે અમારે ભણવામાં, અભ્યાસક્રમમાં થોડીક આમ તકલીફ પડે છે.
હલો.
વિચરતી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને ઉચ્ચ ટેકનિકલ અભ્યાસક્રમ અથવા પ્રોફેશનલ અભ્યાસક્રમો માટે સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને રાજ્ય સરકારની એનટીડીએનટી બીસીકે ત્રણસો પચીસ યોજના અંતર્ગત એમને ઓનલાઈન પોર્ટલ દ્વારા એમને મહત્તમ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી વિચરતી અને વિમુક્ત જાતિના જે શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે એનું ઓનલાઈન પોર્ટલ છેલ્લા ઘણા સમયથી બંધ છે, જેથી સૌરાષ્ટ્રના એક હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો ભોગવવો સામનો ભોગવી રહ્યા છે. તો અમે બધા આગેવાનો, વિચરતી વિમુક્ત જાતિના સૌ આગેવાનો મળી અને જેતપુર તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી રાજ્ય સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ, વિચરતી અને વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓ માટે તાત્કાલિક ધોરણે પોર્ટલ ચાલુ કરી અને એમને સહાય મળે, જેથી એમને એમના અભ્યાસક્રમમાં હાલાકીનો સામનો ના કરવો પડે.